નમસ્કાર, જય માતાજી. KK enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજરોજ આપણે બે મુદ્દા ઉપર ચર્ચા કરીશું. આધાર કાર્ડ ક્યારે અપડેટ થાય અથવા ક્યારે અપડેટ કરાય અને બીજું આધાર કાર્ડ રિજેક્ટ કેમ થાય છે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરશું. જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આધાર કાર્ડમાં ત્રણ પ્રકારના અપડેટ હોય છે. એમાં પહેલું છે બાયોમેટ્રિક અપડેટ, બીજું છે ડેમોગ્રાફિક અપડેટ અને ત્રીજું ડોક્યુમેન્ટ અપડેટ. તેમાં પહેલું આપણે જોઈશું બાયોમેટ્રિક અપડેટ. બાયોમેટ્રિક અપડેટ એ છે, જ્યારે તમારું બાળક 5 વર્ષનું થાય ત્યારે તમારે ફરજિયાત તેમનું બાયોમેટ્રિક અપડેટ કરાવવું પડે છે, જેમાં ત્યારબાદ દર 5 વર્ષે તમારે તેને અપડેટ કરાવવાનું રહે છે, જેથી તમારા આધાર ઓટીપી, આધાર કાર્ડના ફિંગરપ્રિન્ટ, આધાર ફોટો ઓથેન્ટિકેશન જેવી પ્રોસેસ સરળતાથી થઈ શકે છે. ક્યાંય પણ તમારા આધાર કાર્ડની કામગીરી થતાં અટકશે નહીં. બાયોમેટ્રિક અપડેટમાં તમારા હાથના ફિંગર્સ, આંખો અને ફોટો ફરીથી કેપ્ચર થાય છે, જેથી જ્યારે નવું આધાર કાર્ડ અપડેટ થાય છે તેમાં બધી વસ્તુ તમારી નવી આવે છે. ત્યારબાદ છે ડેમોગ્રાફિક અપડેટ. ડેમોગ્રાફિક અપડેટમાં તમારી માહિતીનો સુધારો, જેમ કે નામ, જન્મ તારીખ, gender, address, mobile number, email ID વગેરે. જેમાં નામનો સુધારો 2 વાર, જન્મ તારીખનો સુધારો 2 વાર, જેન્ડર એકવાર સુધારો થઈ શકે છે. મોબાઈલ નંબર, એડ્રેસ અને ઈમેલ આઈડી તમે ઘણી વખત બદલી શકો છો. જો તમે નામ ઓલરેડી 2થી 3 વાર બદલી ચૂક્યા છો, તમે હવે નામમાં સુધારો કરી શકશો નહીં, કેમ કે તેમાં લિમિટેશન્સ આવેલી છે. ત્યારબાદ નંબર 3 ઉપર છે ડોક્યુમેન્ટ અપડેટ. ડોક્યુમેન્ટ અપડેટમાં તમારે નામ અને જન્મનો પુરાવો રજૂ કરવો પડે છે અને એડ્રેસનો પુરાવો સાથે પણ રજૂ કરવો પડે છે. સારી સેવા, વિતરણ અને સચોટ આધારના આધારિત પ્રમાણીકરણ માટે તમે તમારા આધાર ડેટાબેઝમાં દસ્તાવેજ અપડેટ કરી શકો છો, જેથી તાજેતરના ઓળખ અને સરનામાના દસ્તાવેજો અપડેટ કરવા એ આધાર ધારકના હિતમાં છે. આધાર નંબર ધારકોને 10 વર્ષમાં ઓછામાં ઓછા એક વખત આધાર દસ્તાવેજો અપડેટ કરવાનું સૂચન કરવામાં આવે છે. એકવાર તમે આ સંબંધમાં કોઈપણ સંદેશાવ્યવહાર પ્રાપ્ત કરો છો તે વહેલી તારીખે દસ્તાવેજને અપડેટ કરવાનું સૂચન કરવામાં આવે છે.
બીજો મુદ્દો હવે મેઇન છે, આપણે જોઈશું આધાર કાર્ડ તમારું રિજેક્ટ કેમ થાય છે. તેમાં જો તમારા દસ્તાવેજમાં કોઈપણ જાતની ભૂલો હોય, જેમ કે દસ્તાવેજમાં છેકછાક હોવી, તમે આપેલા ડોક્યુમેન્ટ અથવા દસ્તાવેજની ક્લિયરિટી અથવા ક્લિયરિટી ના હોય એટલે કે ઝાંખું ડોક્યુમેન્ટ હોય, બરાબર સ્કેન ના થયું હોય તો થઈ શકે છે. તમે આપેલા દસ્તાવેજમાં ફોટો તમારો બરાબર બતાવતો ના હોય અથવા તમારો ફોટો મેચ ન થાય તો પણ રિજેક્ટ થઈ શકે છે. તમે આપેલા દસ્તાવેજમાં નામ અને તમે જે સુધારો કરેલ છે તે નામમાં પણ થોડો ઘણો ફેર હશે તો પણ તે રિજેક્ટ થઈ શકે છે. આધાર કાર્ડમાં સુધારા માટે છેલ્લા પરિપત્ર મુજબ જો દસ્તાવેજ તમારો હશે નહીં તો પણ આધાર કાર્ડની કામગીરી રિજેક્ટ થઈ શકે છે. તમે કોઈપણ સરકારી અધિકારીના સાઇન સિક્કાવાળા ડોક્યુમેન્ટ અપલોડ કરશો અથવા તેના આધારે સુધારો કરાવશો, જો તેમાં બરાબર નહીં હોય, સાઇન સિક્કા આડાઅવળા હશે તો પણ તે રિજેક્ટ થશે. બીજું, ત્યારે રિજેક્ટ થાય છે કે એકવાર તમે આધાર કાર્ડની નોંધણી કરાવેલી છે અને એ નોંધણીને 90 દિવસ થયા નથી અને તમે ફરીથી બીજી નોંધણી કરાવો છો તો પેલી અને બીજી બંને નોંધણી રિજેક્ટ થઈ શકે છે. એટલે કે જ્યારે આધાર કાર્ડમાં તમે સુધારો અથવા કંઈપણ કામગીરી કરાવો છો, જ્યાં સુધી એ નોંધણીનો જવાબ તમને આવી ન જાય, એટલે કે રિજેક્ટ થાય અથવા અપડેટ થઈ જાય, ત્યાં સુધી તમારે બીજી નોંધણી કરવી નહીં. જો તમે કન્ટિન્યુઅસલી એકવાર અપડેટ કરાવશો, અઠવાડિયા પછી બીજી વાર કરાવશો તો એકસાથે બધી નોંધણી રિજેક્ટ થઈ જશે. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.